વાઘોડિયાના_માડોધરમાં_ખોડિયાર_જયંતિની_ઉજવણી કરાઈ. ખોડિયાર જન્મ જયંતિએ દર વર્ષની જેમ આ વર્ષે પણ હવન તેમજ મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. માતાજીના મંદિર પરિસર અને માતાજીની મૂર્તિને પુષ્પહારથી સજાવવામાં આવ્યા હતા અને કેક કાપી માતાજીનો જન્મદિવસ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. માતાજીના હવન આરતી કરાયા બાદ મહિલાઓ તેમજ ભાઈઓ માના ગરબે ઘૂમ્યા. ખોડિયાર માના માઈ ભક્તોએ મોટી સંખ્યામાં દર્શન તેમજ પ્રસાદીનો લાભ લીધો હતો. અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.
જય માતાજી. વાઘોડિયા તાલુકાના માડોધર ગામે એ ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. તેમાં અમે દર વર્ષે ખોડિયાર જયંતિની ઉજવણી કરીએ છીએ. ઉજવણી રૂપે અમે માતાજીનો હવન તથા કેક કાપીને માતાજીનું ઉજવણી કરીએ છીએ અને પ્રસાદી રૂપે ભંડારાનું આયોજન કરેલ છે. સર્વે ભક્તો માતાજીનો પ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે તથા અમારા ગામજનોનો અને અમારા ફળિયાનો સાથ સહકારથી અમે આટલી મોટી ઉજવણી કરીએ છીએ. આ અમારું 13મું વર્ષ છે. જય માતાજી.